નમસ્કાર મિત્રો સ્વાગત છે ચેનલ ઉપર તો મિત્રો મનસુખભાઈ એક નવું રેકોર્ડિંગ વાયરલ છે જેની દરેક બ્રાહ્મણ વ્યક્તિ છે એની સાથે લગ્નના બહાને એક દલાલ અને એક મહિલા આવી જે છે એ દોઢ લાખ રૂપિયા જેટલા પડાવી લીધા છે ત્યારે મિત્રો આ જે છે એ મનસુખ રાઠોડ પાસે ફોન કરી અને મદદ માંગે છે જેની મદદ કરતો મનસુખ રાઠોડ જે છે એ

શું શું પ્રોબ્લેમ હતો છે મારા ભાઈ તમને ફોન પણ મને એવું કીધું તું વાત કરી ને તમે અરજદાર જ વાત કરી મનસુખભાઈ એવું છે કે અમારા દાદા છે ને એક

પૈસા મંજુકભાઈ મારી આગળથી લીધા છે એક લાખ ને ત્રીસ હાજર એટલે પાંચ હજાર પાંચ હજાર વકીલ ને લોટરી કરી ને હા ઈ હોય તાલી ઈ તમને કાગળ તમને કેતા હોય તો વોર્ટશપ કરવું છે ને તમારો ફોટો મોકલો ઘરો ફોટો મોકલો હા અને તમારા છોકરી જે લેવા તા એનો ફોટો છે એના ફૂલાર કરેલા છે મંદિર હા ફુલા ફૂલાર કર્યા હોય એના ફોટા મોકલો

મોકલી ના ફોટા રાજેન્દ્રભાઈ બગસરા ચાલુ રાખો બગસરા ઓકે હવે આપડે ઓલા બેન જે કીધા વચમાં જે દલાલ છે એનું નામ શું છે એનું નામ જ્યોતિબેન છે જ્યોતિબેન

અને અમારો ફોટો મોકલી દો ને તમારો ફોટો મોકલી દો ફૂલ આરતી રેવા જેનો ફોટો મોકલો તમારો સિંગલ ફોટો મોકલો હાલો મોકલી દો હાલો મોકલો હાલો મોકલી દો ના બધું કરો એટલે હમણાં તમે YouTube માં સડી જાવ એ વાંધો નહી હાલો ઓકે હાલો તો દિનેશભાઈ બોલો હાજી હે હાલો દિનેશભાઈ બોલો હાલો હા દિનેશભાઈ બોલો

సోని సోకోట రాజకోట కగండి

તમે રાજકોટમાં આજુબાજુમાં કેટલી દીકરીઓ તમારા મારફત થઈ હોય છે એનું કઈક આમ રિઝલ્ટ વાળા કામ ખરા એટલે તમારા હસ્તક રાજકોટમાં આજુબાજુમાં કોના કોના ખરીદી ને એટલે ક્યાં ક્યાં ગામમાં આપણે હું અમે તમારી માં ભરોસો બે ગયો બીજી વાત કરું હા હવે તમે છે ને બગતરા અંદર રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ ને બાઈ તમે લઈ દીધી એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા તમે લઈ લીધા છે તમે જ્યોતિબેને તમારા મોબાઈલ પોલીસ ફરિયાદ માટે એટલે મેં તમને અત્યારે પૂછ્યું તમે કે ભણે કરી નાખ્યું છે પણ આ છે ને હું સામાજિક કાર્યકર રામોથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું હા એટલે તમે જે કઈ તમારા પ્રોડ ના કામ કરો છો ને આવા ગરીબ બ્રાહ્મણ છે કેવા છે બ્રાહ્મણ છે હા અને તમે એનું ને તમે બે એ થઈ ને એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા નું કરી નાખ્યું છે તમારા મોબાઈલ નંબર છે તમે ક્યાં રયો છો તમે જે સરનામું એની પાસે લખાયું છે ઈ છે ને દિનેશભાઈ અને તમે લખાયું છે રાજપીપળા નું પેલા તમે જે આનું ગોઠવી દીધું ને ત્યારે હા તો રાજપીપળા મારું હારી છે હા હા ભલે જે હોય તે પણ તમે મૂળ રાજકોટ ના સોની એવા સોના ધંધો કરતા કરતા બગસરા નું વેચવાનું ક્યાં કર્યું પાછા બગસરા વાળા નું જ કરી નાખ્યું તમે

ઓકે તમારું રેકોર્ડિંગ બધું મારી પાસે છે તમારું બધું રેકોર્ડિંગ મેં કર્યું છો હા તમને મેં આખી છે આખું પિક્ચર પૂરું થાય છે

ना ना ते मत करतो ना मोनत कर दी भाई ना और बगस रानू तन गोठी दी तू तला टपू बापा नु इनु केम थी रोजा राजेंद्र भाई टपू भाई जोगेल नु हां ये मा तने काय 1 लाख ने 30000 रुपया लीता से ती पछि बंद कर दी तू केम मारा फोन तो चालू छे भाई मु तने का 10 15 मिनट रे फोन करो आनो भाई पण ने अत्यार आपला काम चालू छे ना तेर मार तुम्हारी बात चालू छे એટલે મે આ કાર્યક્રમ મચી ને એટલે

મારફત થાય એટલે આપડે જ્યોતિબેન રાજેન્દ્રભાઈ રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ એમનું તમે ગોઠવી દીધું છે શિલ્પાબેન સાથે દીકરી કરેલી છે બાપાના મોડે તમે પૂછી લેજો ભાઈ કોઈથી ખોટું મારા મન નું આવે બરાબર છે તો કેટલા લીધા છે તમે બાપાને પૂછી લો ને

હા મુજબ મારા માં કોઈ બી ફોટો આવતો વોચ માં એવું થઈ ગયો ભાઈ ને ફોન આવતા નથી આવતા મારા ઘરે મારા મમ્મી ને કોણ હું સડાયો મારા મુક કર્યા હતા આપડા ઘર હતો નેજાર આગા પાછું પણ એક લાખ ને પંદર હાજર એ કોને દીધા છોકરી વાળા દીધા બાપા ને બી